અને આસ્થાનો ત્રિવેણી સંગમ એટલે શક્તિપીઠ અંબાજી. અંબાજીમાં મા અંબાનું પ્રાચીન તીર્થ અરવલ્લીના પહાડોમાં વસેલું છે. આ મંદિરથી 3 કિલોમીટર દૂર ગબ્બર પર્વત આવેલો છે, જ્યાં મા અંબાની અખંડ જ્યોત આવેલી છે. જ્યાં મા અંબાજી ભક્તોના માતાજીના દર્શન કરવામાં આવે છે. ત્યારે શ્રી આરાસુરી અંબાજી માતાજીના દેવસ્થાન ટ્રસ્ટ હસ્તક અંબાજી મંદિરની ખ્યાતિ આખા વિશ્વમાં છે. અંબાજી મંદિર ગુજરાત અને ભારત દેશનું સુવર્ણ શક્તિપીઠ બન્યું છે. શ્રી આરાસુરી માતા દેવસ્થાન ટ્રસ્ટ હસ્તકનું ખોડીયાર મંદિર અંબાજી મંદિરના 7 નંબરના ગેટ પાસે આવેલું છે. આ મંદિરમાં આજે ખોડીયાર જયંતિ નિમિત્તે 56 ભોગનો અન્નકૂટ માતાજીને ધરાવવામાં આવ્યો હતો. આજે દેશભરમાં અષ્ટમી હોય અને ખોડીયાર જયંતિના મહિમાના ગુણગાન થઈ રહ્યા છે, ત્યારે અંબાજી શક્તિપીઠમાં આવેલા પ્રાચીન ખોડીયાર માતાજીના મંદિરમાં વહેલી સવારે નવચંડી યજ્ઞ યોજાયો હતો. સાથે સાથે 56 ભોગનો અન્નકૂટ પ્રસાદ માતાજીને ધરાવવામાં આવ્યો હતો અને સરકારની ગાઈડલાઇન્સના નિયમોનું પાલન કરવામાં આવ્યું હતું.
અમે આ વર્ષે પણ ખોડિયાર જયંતિ ઉજવી રહ્યા છીએ અને આ વર્ષે પણ કોરોનાના મહામારીના લીધે અમે અમારું ભજન સંધ્યા અને જે ભવ્ય ભંડારો થાય છે, 5થી 7 હજાર માઈ ભક્તો અહીંયા ભંડારોના પ્રસાદ લે છે અને રાત્રિ ભજન સંધ્યા હોય છે અને અમારું ભવ્ય શોભાયાત્રા નીકળે છે, તેમાં ગ્રામજનો ખૂબ આનંદ લે છે. એ અમે કોરોનાના મહામારીના લીધે મોકૂફ રાખેલ છે અને અમારો હમણાંનો પ્રોગ્રામ એક હવન છે અને બીજું અન્નકૂટ દર્શન છે અને સાંજે માતાજીનું કેક કાપીને માનો અમે બર્થડે ઉજવીશું.
ખોડીયાર જયંતિ ઉત્સવ હોવાથી અમે હવનનો પ્રોગ્રામ રાખેલ છે, સુખડીનું વિતરણ રાખેલ છે, અન્નકૂટના દર્શન છે. ગઈ સાલની જેમ ગઈ સાલે અમે કોરોના કાળના હિસાબથી અમે આ સાલે ભજન સંધ્યા, ભવ્ય ભંડારો અને શોભાયાત્રા આ વખતે અમે મોકૂફ રાખેલ છે, એટલે અમે આ વખતે આ પ્રોગ્રામ રાખેલ છે.
નિજ મંદિરમાં નવચંડી યજ્ઞ તથા અન્નકૂટનો પ્રસાદ ધરાવવામાં આવ્યો છે. પ્રતિવાર્ષિક અનુસાર દર વર્ષે અહીંયા ધામધૂમથી ખોડીયાર જયંતિ ઉજવવામાં આવે છે, જેની અંદર શોભાયાત્રા અને સંગીત કાર્યક્રમ દરેક વ્યવસ્થા કરવામાં આવે છે. પરંતુ આ વખતે કોરોનાના કારણે આ બધી વસ્તુઓ મુલતવી રાખી છે અને માત્ર ને માત્ર ભગવતીની પૂજન, અર્ચન, યજ્ઞ કાર્ય અને વિશેષ પ્રસાદ ધરાવીને લોકો એની ઉજવણી કરી પ્રસાદ ગ્રહણ કરી રહ્યા છે.
શક્તિપીઠ અંબાજી ખાતે દર વર્ષે ધૂમધામથી યોજાતી ખોડીયાર જયંતિ આજ શ્રી ખોડીયાર મિત્ર મંડળ દ્વારા આ વર્ષે સાદગીપૂર્વક યોજવામાં આવી છે. આજે અંબાજીમાં ખોડીયાર જયંતિ નિમિત્તે માત્ર ખોડીયાર માતાજીને 56 ભોગના અન્નકૂટનો પ્રસાદ ધરાવવામાં આવ્યો અને પૂજા અને યજ્ઞ કરાયો હતો.
યાત્રાધામ અંબાજીમાં દર વર્ષે ખોડીયાર જયંતિ નિમિત્તે શોભાયાત્રા અને ભજન સંધ્યાના કાર્યક્રમો સરકારની ગાઈડલાઇન્સને ધ્યાનમાં રાખીને મોકૂફ રાખવામાં આવ્યા છે. પણ આ વર્ષે કોરોનાની મહામારીના કારણે ખોડીયાર જયંતિને સંપૂર્ણ સાદગીથી યોજવામાં આવી હતી. આજે માત્ર ખોડીયાર માતાજીની પૂજા અર્ચના કરીને સુખડીનો પ્રસાદ વિતરણ કરી અને યજ્ઞનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. Umesh Panchal, Ambaji, network news Gujarat.